Jamnagar જિલ્લાના પંચકોશી બી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંદર ગઈકાલ રોજ નવ વર્ષના બાળક દ્વારા હેંગિંગથી સુસાઇડ કર્યાનું ધ્યાને આવતા પોલીસ દ્વારા ત્યાં સ્થળ ઉપર જઈ અને તપાસ કરી અને એનો ઇન્ક્વેસ્ટ ભરી પીએમ કરાવ કરાવવામાં આવેલ છે. પીએમ not હજુ સુધી આવેલ નથી. બાળકની વિગત જોતાં ત્યાં તપાસ કરતાં થોડું શોર્ટ ટેમ્પર હોવાનું તેની મધર દ્વારા જણાવેલ છે અને સાથે સાથે બાળક બાબતે વધુ પૂછપરછ કરતાં તેની અગાઉ ચાર દિવસ પહેલાં જ એના વિસ્તારની અંદર કોઈક સ્ત્રી દ્વારા આત્મહત્યા કર્યાનું ધ્યાને આવેલ, તો એ બાળક દ્વારા બેથી ત્રણ વાર ત્યાં આત્મહત્યાવાળી જગ્યા જોવા ગયેલ અને એની મધર સાથે તે બાબતે ચર્ચા પણ કરેલાનું એમની માતાના નિવેદનમાં જણાવેલ છે. જેથી બાળકને એ એક સુસાઇડ કરેલી વ્યક્તિને જોઈને એક પ્રેરણા પણ મળી હોય અને લાગી આવતા બાળક દ્વારા સુસાઇડ કરેલાનું જણાઈ આવેલ છે. સુસાઇડ બાબતે કારણની તપાસ કરતાં તેની માતા દ્વારા જણાવવામાં આવેલ છે કે એને સાયકલ ચલાવવાનો બહુ શોખ હતો, એટલે સાયકલ વારંવાર તડકામાં પણ લઈને નીકળતો હોય, માતા દ્વારા ઠપકો આપતા એને લાગી આવતા આ કૃત્ય કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે.